એ કઠણ વખત કળી કાળનો, જેમાં દૈત્ય વર્તી દર્શાય, પણ સત્ય ધર્મને સ્થાપવા પણ આવી સોનલ આય. આજ શક્તિ છો ઈશ્વરીને મઢડામાં મહામાય, પ્રગટ થઈ પરમેશ્વરીને આય સોનલ તું સુખદાય. મોલ વર્ષે પારસ મણીને ચારણ કુળ શણગાર, જગજનની જગ જાગતી માતું છો તારણહાર. સોરઠ ધરામાં શોભતું ને ગોકુળ જેવું ગામ, દેવી ચંડી સોનલ માતને આજ પ્રથમ કરું પ્રણામ. દેવી સોનલ આજને આજ પ્રથમ કરું પ્રણામ. એ સોરઠ ધરામાં શોભતું ગોકુળ જેવું ગામ છે, સોરઠ ધરામાં શોભતું ગોકુળ જેવું ગામ છે. આય સોનલ માં અવતરી મઢડા મઢી મુકામ છે. ચારણ કુળ તારણ તરણ તું કષ્ટ સઘળા કાપજે, સોનલ ચંડી સદાય અમ પર રહેમ દ્રષ્ટિ રાખજે. સોનલ ચંડી સદાય અમ પર રહેમ દ્રષ્ટિ રાખજે. દૈત્ય હરણ શરણ તરણ મંગલ કરણ તું જોન માત છો, ભાગીરથી કે સો ભવાની આઈ અંબા માત છો.
જરા તળિયે થઈ સોનલ વિજય તું વર્તાવજે. સોનલ ચંડી સદાય યમ પર રહેમ દ્રષ્ટિ રાખજે. સોનલ ચંડી સદાય અમ પર રહેમ દ્રષ્ટિ તું રાખજે. ભૂપ નવ ઘણ તને ભાલે હું એક દી આવી હતી. ચકલી તણું લઈ સ્વરૂપ સાથે સિંધમાં ચાલી હતી. વારાઈ થઈ આ વિશ્વની તું બુડતી નામ બતાવજે. સોનલ ચંડી સદાય અમ પર રહેમ દ્રષ્ટિ રાખજે.